વહેલી સવારે પાટણ શહેરના સોનીવાડામાં રાજુભાઈ પંચાલની દુકાનમાં આગ લાગતા અફડાતફડી મચી. આજે વહેલી સવારે સોનીવાડા બજારમાં આવેલ રાજુભાઈ અંબાલાલ પંચાલે આવીને પોતાની દુકાન ખોલતા જ ધુમાડા અને આગના દ્રશ્યો જોવા મળ્યા હતા, જે આગ શોર્ટ સર્કિટ થવાના કારણે લાગી હોવાનું જાણવા મળેલ છે. જાગૃત નાગરિકો દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડને કોલ કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયા હતા અને ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવાની પ્રક્રિયા પાણીના પ્રેશર સાથે કરવામાં આવી હતી. અંદાજે 4 લાખ જેટલું નુકસાન થવા પામેલ છે. આગની લપેટો દુકાનની બહાર સુધી આવી હતી. બજારમાં આગના સમાચારથી લોકો મદદે દોડી આવી આગ ઓલવવાના પ્રયાસો કર્યા હતા. આ સાથે ફાયર બ્રિગેડના માણસોએ પણ સતત પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લાવી હતી. દુકાનની તમામ ચીજ વસ્તુઓ તથા મોબાઈલ અને ઇલેક્ટ્રિક કાંટાઓ અને બધી સામગ્રી બળી ગઈ હતી. આ અચાનક બનેલી આગની ઘટનાથી દુકાનદાર રાજુ પંચાલ હતપ્રભ પામ્યા હતા. સિઝન ચાલુ થવાની સાથે જ દુકાનમાં ચાંદીના કલ્લાનું મજૂરકામ કરતા પરિવાર પર આફતના વાદળો ઘેરાયા.
આજે હવે જ્યારે આપની દુકાનમાં આગ લાગી હતી, આપને કેવી રીતના ખબર પડી કે તમને આગ લાગી?
હું અંદર બેઠો હતો અને શોર્ટ સર્કિટના લીધે અચાનક ખબર ના પડી, મને આગ લાગી.
બરાબર. આ આગમાં કેટલું નુકસાન થયું હશે આશરે?
મારે ઓછામાં ઓછું 3થી 4 લાખ, 5 લાખ રૂપિયા નુકસાન થયું.
પાંચ પાક્કું.
હજી અંદાજ ક્યાં વાગે?
હજી અંદાજ મારે નહીં, મેં હજી જોયું નહીં, પણ આ તો અંદાજ મારા ઔપચારિક કહું છું ખાલી.
હા, ઔપચારિક, બરાબર. 5 લાખ ઉપરનું છે.
હા, 5 લાખ ઉપરનું જેવું, હા.
જો મોર્નિંગ શાંતિ કહો, કોઈ રિલેક્સ રિલેક્સ, તમે પહેલાં રિલેક્સ થઈ જાઓ.